કપાસની ખરીદી શરૂ કરાઈ છે. માવઠાને લઈને ખેડૂતોના મહામૂલા કપાસના પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું. જોકે ખેડૂતોના હિતમાં એપીએમસીના માધ્યમથી કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં બજાર સમિતિ ખાતે ખેડૂતોના કપાસને ક્વિન્ટલના 6970ના ભાવે ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે.
આજરોજ કોટન કોર્પોરેશન ઓફ India એટલે કે CCI દ્વારા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ Karjanના માધ્યમથી ખેડૂતોને કપાસ ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આજે Karjan તાલુકામાંથી ખેડૂતોનો કપાસ આવ્યો છે અને CCIના અધિકારી શ્રી સોલંકી સાહેબ અને એમના સ્ટાફ દ્વારા આ કપાસની ચકાસણી કરી અને એ ગ્રેડમાં એટલે કે 6970 રૂપિયાના ભાવથી આજે ખેડૂતોનો કપાસ ખરીદવામાં આવ્યો છે. અગાઉ આપણે 2 દિવસ બધાને તારીખની જાહેરાત પણ કરી હતી, પરંતુ ટેન્ડર પ્રક્રિયા ન થઈ હોવાના કારણે થોડું લેટ થયું હતું. જ્યારે આજથી આ કપાસ ખરીદવાની શરૂઆત કરવામાં આવી છે.
અમરેલી ખાતે રેતી ખનન કરનાર તત્વો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શેત્રુંજી નદીમાં ખાણ ખનીજ